હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે એક બહુ જ સારા સમાચાર તમારા માટે હું લઈને આવ્યો છું. કેનેડાએ બે પીઆરના નવા પ્રોગ્રામ લોન્ચ કર્યા છે. બે પાયલોટ પ્રોગ્રામો છે. જે જૂના એમના જે પ્રોગ્રામ્સો હતા એ સત્તરમી જૂને પૂરા થવાના હતા. અમુક પ્રોગ્રામ, પાયલોટ પ્રોગ્રામ જે ચાલતા હતા એને રિપ્લેસ કરવા માટે આ બંને પ્રોગ્રામ ઇસ્યુ કરવામાં આવ્યા છે. અને માર્ક મિલરે બી કહ્યું છે કે આ જે કેનેડાની અંદર જે લોકો બીમાર લોકો છે, આ મોટી બીમારીઓમાંથી રિકવરી કરી રહ્યા છે યા તો એજેડ લોકો છે, એ લોકોના સપોર્ટ મળી રહે અને એ લોકોને એક ફેમિલી એટમોસ્ફિયર મળે એટલા માટે આને લોન્ચ કરવામાં આવ્યો છે. આની ટર્મ્સ કન્ડિશનો અમુક રાખવામાં આવી છે કે તમારે એની રિક્વાયરમેન્ટ, એલિજિબિલિટી ક્રાઇટેરિયા જે છે એને ફૂલફિલ કરવાના છે અને ધ્યાન ધેન આફ્ટર તમારે એની અંદર એપ્લિકેશન તમે કરી શકશો. આની એક પૂરી લોન્ચિંગ એપ્લિકેશનની હજી અપડેટ જ્યારે બી આવશે આઈઆરસીસીમાંથી, હું તમારી સાથે શેર કરીશ. અને મેઇન વસ્તુ એવી છે કે આ પ્રોગ્રામની અંદર તમારે અમુક કી પોઈન્ટ જે છે એ ધ્યાનમાં રાખવાના છે. હું તમને અભી ગાઈડ કરી દઉં. આ પહેલાં મારે તમને એક સ્પેશિયલ નોટ્સ આપવી હતી અહીંયા આગળ કે એવું જાણવા મળ્યું છે મારી ટીમ તરફથી મને કે અમુક લોકો અમારા વિડીયોઝ કોપી કરી અને લોકો સુધી માહિતી આપવાની વાતો કરે છે. તો એ લોકોને જો એ એમની ચોઈસ છે, બટ તમે એટલીસ્ટ જે વ્યૂઅર્સ છે ને એના કેરિયર ઓરિએન્ટેડ તમારો આ પ્રોગ્રામ જોઈ રહ્યો હોય છે, તો તમે એને પ્રોપર ઇન્ફોર્મેશન આપો. જે લોકો બી આ કામ કરે છે એ લોકોને હું કહેવા માગું છું કે તમે એને એટલીસ્ટ પ્રોપર ઇન્ફોર્મેશન આપો, because તમે ક્યાંક એવી વાતો કરો છો કે કેનેડા વીસ કલાકની જે જોબ કરે એના હિસાબો તમે આપો છો. કેનેડાના નવા નિયમ પ્રમાણે ચોવીસ કલાકની જોબ થઈ ગઈ છે. તો એટલીસ્ટ તમે કંઈ બી કરો તો એના ઉપર તમે પ્રોપરલી શાંતિથી રિસર્ચ કરીને, મહેનત કરીને ઇન્ફોર્મેશન આપો, because જે વ્યક્તિ તમને જોઈ રહ્યો છે, જે તમારા ઉપર ભરોસો કરી તમારા વિડીયો જોવે છે, એ વ્યક્તિ એટલીસ્ટ તમારા ઉપર જે ભરોસો કર્યો છે એના કેરિયર ઓરિએન્ટેડ કર્યો છે. આ કોઈ એવું નથી કે મંચુરિયન કેમ બનાવવું કે પનીર ટીકા કેમ બનાવવું, આ એના વિડીયોઝ નથી કે જેનાથી સ્વાદ ખાલી બગડશે, કોઈના કેરિયરના સવાલો છે. તો પ્લીઝ ખાસ તમે જે લોકો બી આ વસ્તુ કરે છે એ લોકો તમે ધ્યાન દઈ અને એટલીસ્ટ પ્રોપર તમે ગાઈડન્સ આપો તમારા વ્યૂવર્સને. અને આજે મેં તમને કીધું કે ચેનલની અંદર આપણે આગળ વધીએ, જ્યાં આગળ હવે આપણે આપણે મેઇન ટોપિક પર વાત કરીશું કે કેનેડાના જે આ બે પ્રોગ્રામો લોન્ચ થયા છે પીઆરના, આ બંને પ્રોગ્રામો વિશે હું તમને ગાઈડ કરીશ કે જેની અંદર કેર ગીવર પાયલોટ પ્રોગ્રામ તમે કહી શકો છો અને home support worker pilot program તમે આને કહી શકો છો. જે જૂના કેર ગીવર અને હોમ સપોર્ટ વર્કર અથવા હેલ્થ કેર સપોર્ટ વર્કર જે ચાલે એવી રીતના કેર સપોર્ટ વર્કર જે ચાલે, હોમ કેર સપોર્ટ વર્કર, જેની અંદર કેવું હોય કે જે કેનેડાના એજેડ લોકો હોય, સિક્સટી ફાઇવ પ્લસ હોય કે એ લોકો કે જે લોકો પોતાનું ધ્યાન પોતે ના રાખી શકતા હોય, સેલ્ફ ડિપેન્ડ ના થઈ શકતા હોય, બીજાની એમને જરૂર પડતી હોય, એમને કેર ગિવિંગ કરવા માટે મેન પાવર જે છે એ ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવતો હતો.
આ પ્રોગ્રામ બે હજાર ઓગણીસથી ચાલતા હતા. હવે આ સત્તરમી જૂન બે હજાર ચોવીસના રોજ આ પ્રોગ્રામ જે છે એ સ્ટોપ થવાનો છે, પૂરો થતો હતો. એટલે એ બટ પાંચ વર્ષની અંદર એનો સારો રિસ્પોન્સ મળ્યો લોકોના થકી. ત્યાંના જે સિનિયર સિટીઝનો છે, જે લોકો મોટી બીમારીઓમાંથી ઉભરી રહે, એને બહુ સારી એક સપોર્ટ મળી રહ્યો અને એમને એક ફેમિલી વાતાવરણ મળી રહ્યું. એટલા માટે થઈને આ પ્રોગ્રામને એક્સટેન્ડ કરવા માટે બીજા બે પ્રોગ્રામ લોન્ચ કરવામાં આવ્યા છે. આ પ્રોગ્રામના એલિજિબિલિટી ક્રાઇટેરિયા, આ સૌથી ઇમ્પોર્ટન્ટ ટોપિક છે. મિનિમમ તમને કહું, કેનેડિયન ડિપ્લોમાની જે ટ્વેલ્થ કહી શકો તો આપણે કેનેડિયન સેકન્ડરી ડિપ્લોમા, એની ઇક્વિવેલન્સી તમારું એજ્યુકેશન હોવું જોઈએ તમારી હોમ કન્ટ્રીમાં. તમારે શું કરવાનું છે કે કદાચ ના બી હોય તમારું, તમે એક એક્ઝામ્પલ છે તો તમે માનો કે ટ્વેલ્થ સુધી ભણી લો, ટ્વેલ્થ ભણ્યા પછી તમે બેચલર કરો, જે બી કર્યું છે એનું તમે એજ્યુકેશન ક્રેડેન્શિયલ એસેસમેન્ટ કરાવડાવો અને એજ્યુકેશન ક્રેડેન્શિયલ એસેસમેન્ટ જો કેનેડિયન ડિપ્લોમાની ઇક્વિવેલન્સી લઈ લે સેકન્ડરી ડિપ્લોમાની, ધેન તમે એપ્લાય કરી શકો. બીજું તમારું આઈએલટીએસનું રિક્વાયરમેન્ટ, જે તમારે સીએલબી ફોર થઈ ગયું છે આ પ્રોગ્રામમાં, જે બહુ સારો ટોપિક છે. જૂના જે બે પ્રોગ્રામો ચાલતા તેમાં સીએલબી લેવલ ફાઇવ ચાલતું હતું. હવે તો કે કે સીએલબી લેવલ ફોર થઈ ગયું એટલે તમારા માટે એક લેવલ નીચે આવ્યું, એટલે એપ્રોક્સિમેટ બધા બેન્ડ મોડ્યુલની અંદર તમે હાફ બેન્ડની તમને છૂટ મળી શકે છે. અને તમારી પાસે જોબ ઓફર હોવો જોઈએ કેનેડાથી, કે જેની અંદર જે બી ફેમિલી છે યા જે બી સંસ્થાઓ છે, જે લોકો આ લોકોને આ બધા પ્રકારના સપોર્ટ વર્કર્સ પ્રોવાઈડ કરતા હોય છે, એમની પાસેથી તમારી પાસે જોબ ઓફર તમારે એપ્લાય કરવાનો છે. અને જો એ તમને જોબ ઓફર મળી જાય છે, કયા કયા ઓર્ગેનાઇઝેશનો છે એ બધી ડિટેલ જ્યારે ઇમિગ્રેશન રિલીઝ કરશે, I think so મને એવું છે કે સત્તરમી જૂન કીધું છે એટલે એ પહેલાં રિલીઝ થઈ જશે, because of સત્તરમી જૂને જૂના પ્રોગ્રામો પૂરા થવાના છે, તો એ પહેલાં કદાચ નવા પ્રોગ્રામો રિલીઝ થઈ જશે અને ત્યારબાદ તમે આ એપ્લિકેશન કરી શકશો. અને એપ્લિકેશન ક્યાંથી કરવી, કઈ રીતે કરવી, જ્યારે બી એ એપ્લિકેશનની અંદર એ ઓપન થઈ જશે હું તમને ગાઈડન્સ આપીશ કે તમે આ લોકોની અંદર આ સાથે તમે એપ્લાય કરી શકો છો. આ જ પ્રોગ્રામની અંદર હજી માર્ક મિલરે એમની એક વાતો કરી છે કે માર્ક મિલરનું એક સ્ટેટમેન્ટ છે કે આ પ્રોગ્રામ વિશે એમનું શું માનવું છે, એમના આંકડાઓ છે, આ બધા હું તમારી સાથે નેક્સ્ટ વિડીયોની અંદર શેર કરીશ. જો તમે ચેનલને સબસ્ક્રાઈબ રાખશો અને નોટિફિકેશન ઓન હશે તો તમને આ બધી ઇન્ફોર્મેટિવ ન્યૂઝ જે છે એ કન્ટિન્યુઅસલી મળી જશે. અને જો માહિતી સારી લાગી છે તો એક લાઇક કરી દો. સ્પ્રેડ એજ્યુકેશન, સપોર્ટ એજ્યુકેશન, લોકોને મેક્ઝિમમ લોકો સુધી શેર કરો. અને મેં કીધું એવી રીતના જે લોકોને બી માહિતી શેર કરવા માટે કોપી કરવો છે વીડિયો, બટ સારી રીતે કરો અને લોકોને પ્રોપર ગાઈડન્સ આપો, કારણ કે મેં કીધું એના કેરિયર ઓરિએન્ટેડ લોકો તમારા પર ભરોસો કરે છે. બહુ ડીપ ટોપિક છે, તમે તમારી રીતે વિચારી શકો છો. Thank you so much. જય હિન્દ, જય ભારત.